તો જોવો મિત્રો, અમે રૂમેથી નીકળી ગયા અંબાજી મંદિર જવા માટે. અત્યારે અમારે એક દોસ્તાર આવે છે, એને વાટે અત્યારે ઊભા છે. પછી આવે એટલે પછી આગળ પાછા અમે હાલવા મળી. તો આ આ અમારા બાપુ દોસ્તાર થઈ ગયો. અમે જાતા હાલીને તે બાપુ કહે કે આપણે બિસ્કીટ કે ખવડાવતા થઈ આપણા દોસ્તારને. તો બિસ્કીટ ખવડાવે છે બાપુ. બાપુને સલામ કરે છે હો ભાઈ. વાહ બાપુ વાહ, બાપુને તો સલામ કરી. તો જો બાપુ કે છે કાંઈક નાસ્તો બાસ્તો લેતા જ આવી. અને જો અમે અહીંથી હાલવા મળ્યા છે ધીમે ધીમે.
હા, ચાર વાગ્યાના ઊભા થયા છે, હાલતા થયા છે, હજી અડધે પહોંચ્યા છે.
હાલો,
કેમ હાલતા છે? હવે શરૂઆત કરીએ એમ જો જઈએ.
તો જો અમે આવી ગયા સમોસા ખાવા. બાપુ કહે કે સમોસા ખાતા જાય, પછી કે આગળ પાછા હાલવી.
ખાવા પડે ને, નકરી ભૂખ જ લાગી.
બાપુને ભૂખ લાગી છે, એ કે નકરી ભૂખ લાગે છે, તો સમોસા ખાતા.
એટલે ચા પી ને ખાઈ. બે કિલોમીટર હાલ્યા, બે કિલોમીટર હાલ્યા છે, હજી હાલવાનું.
બે કિલોમીટર હાલ્યા, એ હાલવાનું.
હા,
ચા નાસ્તો કરી લીધો છે, પાછા ધીમે ધીમે હાલવા મળ્યા છે. રેલ ટ્રેન જાય કે નહીં એની સેમી મેરી હોસ્પિટલની બાજુમાં છે.
ત્યાં પહોંચી ગયા છે.
અહીંથી ત્યાં પહોંચી ગયા અને હવે ધીમે ધીમે હાલવા મળ્યું.
હવે અહીંથી આગળ હાલવા મળી.
અહીંથી ધીમે ધીમે હાલવા મળ્યું.
હા હા, ત્યાં પહોંચી ગયા છે.
બોલ હાલો.
હા, અમારા બે મિત્ર હતા પણ એ કાંઈ જાગ્યા નહીં એટલે આવી ન ગયા, બરોબર. એટલે અમે પાંચ જણા છે, એક નરેશભાઈ, એક લાલભાઈ,
रुको जरा, सबर करो।
બરોબર, લાલભાઈ, બરોબર. એ બે આવી કે નહીં એટલે અમે પાંચ હાલીને જઈએ છીએ, બરોબર. એક બસના માલિક છે, બસના માલિક છે, ઇકો ગાડી છે અને જેસીબી ઘરનું છે. એ અમે બે દીથા લીધું છે,
એક ટેમ્પો લેવાનો છે.
બરોબર. ટેમ્પો તો હવે પછી વિચાર કરશું, પણ આ લીધું છે એટલે એટલે આ અંબાજી જાય છે.
ની વાત હાલે છે.
માનતા પૂરી કરવા.
માનતા પૂરી એક ભાઈની હતી એટલે પૂરી થઈ જાય ને આ લોકોને બીજું વાહન લેવું હોય તો લેવાય જાય. જાય છે જઈ,
અમારા હાર્દિકભાઈ માટે છોકરી ધ્યાનમાં રાખજો.
બરોબર. તો હવે એ બિચારો કેદુનો લબડે છે, કઈ મેળ આવતો નથી.
તો લાલભાઈ ને એને અમે ફોન કર્યો પણ એને કઈ ફોન ઉપાડ્યો નહીં.
બે મિત્રને ફોન કર્યો, એને કઈ ઉપાડ્યો નહીં.
ભાઈ ના પાડે.
અમારા ભાઈને અડધે અમે પહોંચ્યા છે ત્યાં મનમાં વિચાર આવ્યો આઈસર લેવાનો. આ ભાઈ હાર્દિકભાઈ છે, બોલેરો લીધો છે બે દી પેલા, અને આ હાલીને જાય છે ત્યાં વિચાર આવ્યો છે આઈસર લેવાનો, અને ખાસ કરીને લેવાનો છે.
હાર્દિકભાઈ એ
લઈ હતી તમને બતાવીશું આ આઈસર.
આગળ વિડીયો નાખશું આવી
હજી અડધે પહોંચ્યા છે, ઠેઠ પહોંચશે ત્યાં આઈસર નો આવે તો સારું.
<laughs> જો બાપુ જયારે હારે હોય ને એટલે તમને મજા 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 જ આવે રાખો બાકી.
કાંઈ નડે નહીં, કાંઈ નહીં. આપા આપણે મજા જ કરવાની છે.
આ મજા એટલે આમ અલગ હો પછી.
હા
હા
હા, મજા જ કરવાની ને હાલ્યા જ જવાનું છે. હવે આવી ગયું છે, બાકી છે
હજી અહીંથી બાપુ ઘણું આઘું હોય છે નહીં, પાંચ કિલોમીટર.
પાંચ કિલોમીટર છે હજી,
તો આપણે કેટલું હાલી જાય છે?
પાંચ કિલોમીટર હાલ્યા.
પાંચ કિલોમીટર, પાંચ દોઢ કલાકમાં પાંચ કિલોમીટર કાપ્યું.
હા, દોઢ કલાકમાં કાપ્યું છે.
હજી તો હમણાં આમ ધીમે ધીમે હાલ્યા જવી છે.
અને બે ઠેકાણે નાસ્તા પાણી ચા પાણી પીધા અને હજી એક ફેરું પીવા જોઈએ તો એ આવી છે,
હા, હજી એક ફેરું ચા નાસ્તો કરવો પડશે પછી આવી જાહે.
આવી જાય, બરોબર. લાઈક સપોર્ટ કર્યા કરજો, અમારી ચેનલ જોઈને લાઈક સપોર્ટ કર્યા કરજો
કેવી છે બાપુ? હા,
અને વિડીયો આગળ શેર કરજો જેટલું બને એટલું. ધન્યવાદ. એક વચમાં હનુમાન દાદાનું મંદિર આવ્યું છે, તો ત્યાં દર્શન કરતા જઈએ. જોવો દર્શન કરાવી તમને.
તો આ ભાઈ ઈડલી બનાવે છે, પછી અમે બધા ઘડીક ઈડલી ખાવા ઊભા રહી ગયા છે. તો ઈડલી ખાઈને પછી પાછા અમે આગળ થોડા થોડા હાલશું. હવે અહીંથી સાત સાત કિલોમીટર છે. તો જો અમે ઈડલી ખાવા આવી ગયા છીએ. આ ભાઈ ઈડલી બનાવે છે, તો ઈડલી ખાઈ લેવી, પછી અમે આગળ થોડા થોડા ભાઈ ઈડલી ખાઈને આગળ નીકળી જઈએ. તો આ ભાઈ ઈડલી બનાવે છે.
બાપુની ઈડલી ખાવા મળ્યા હવે ધીમે ધીમે. તો સમસ્યા સમસ્યા હવે આગળ ઉપાડશે. હાલો અમે ઈડલી ખાઈ. તો જો હવે અમે ઈડલી ખાવા મળી, પછી પાછા આગળ
રબદોળ.
રગડો.
હાલો ઈડલી ખાવા
તો બાપુ એ એના દોસ્તારોને યાદ કરે છે.
મફતમાં.
અમે બધા કારખાને હારે જ જઈએ કામે, તો અમારે બે દોસ્તાર હારે અલગ પડી ગયા છે ને, તો બાપુ એની યાદમાં ઈડલી ખાવો, એ કે આવો ખાવા.
એને ઈડલીમાં મારે ખવડાવવી પડે, બરોબર? હે
હું બાપુ ઘડીક તો બાપુ ને કહે છે કે ઘડીક કે આપણે પોરો ખાઈ લઈએ, પછી પાછા કે ધીમે ધીમે
હા, વીમા વીમા હો લીધો આમ ને બે બે
પછી ભાઈબંધ દોસ્તારોને ઘડીક ફોન કર્યા,
થાકી ગયા, ઘડીક પોરો ખાઈ લે,
ઘડીક બાપુ કે આપણે કે પોરો ખાઈ લેવી.
ઘડીક આરામ.
હવે જો અમે પાછા ધીમે ધીમે હાલવા મળ્યા. હવે ધીમે ધીમે પાછા હાલવા મળવી.
હવે ઘડીક પોરો ખાઈને પાછા હાલતા થયા છે. હવે અહીંથી ત્રણ કિલોમીટર રહ્યું છે, ત્યાં જઈને તમને માતાજીના દર્શન કરાવી. ટૂંક સમયમાં પહોંચી જાઓ, ત્યાં જઈને તમને દર્શન કરાવી. અંબાજી માના દર્શન આગળ કરાવી છે, ત્રણ કિલોમીટર રહ્યું છે. અમે પહોંચી ગયા છે અંબાજી ગેટે, અંદર જઈને દર્શન કરાવી. અંબાજી ગેટે હવે અડધે કિલોમીટર અંદર છે, આગળ દર્શન કરાવી.
પ્રસાદી પણ લઈ લીધી. જો આ બધા પ્રસાદી છે. જય મા અંબે.
અંદર પાછા નહીં ઉતારવા.
તો આ મંદિરે પહોંચી ગયા. આ મંદિર આવી ગયું છે. તો જો હવે અમે દર્શન કરી નીકળી ગયા. તો ધીમે ધીમે અહીં ચાલવા મળ્યા છે. આગળ રિક્ષા મળી જાય એટલે રિક્ષામાં બેસી જઈએ અહીંથી.
રિક્ષા મળી ગઈ છે ને હવે જાય છે ગાયત્રી માં. હવે પોતપોતાના ઘરે જાવ, પછી આપણે મળી. હા, જય ભોળાનાથ. હવે નવું આવશે તો અમે પાછા લાઈવ થાવું.
સારું, તો હાલો, અમે બીજા બ્લોગમાં તમને મળીશું.
હા.